Ahmedabad A M T S લાલા બસ તરીકે ઓળખાય છે. સાંજના સમયે લાલ દરવાજાથી બસ પેસેન્જર ભરી નીકળે. જ્યારે લાલ દરવાજા ખાતે બસ સ્ટોપર હતી ત્યારે ખૂબ જ લોકોની અંદર ઘૂસવાની ભીડ અથવા કોઈ કારણસર એક વ્યક્તિનો મોબાઈલ પડી ગયો અથવા ચોરાઈ ગયો. આ સિનિયર સિટીઝનને પૂછતા કોઈ માહિતી આપવા તૈયાર ન હતા, પરંતુ મહત્વની વાત કરવામાં આવે તો એકસો બાર કોલ કરતા પાલડી પહોંચેલી બસને વ્યક્તિ દ્વારા હોબાળો કરતા આખી બસ પોલીસે પાલડી પોલીસ સ્ટેશન લાવી સમગ્ર મામલાની તપાસ કરી. હાલ તો બીજી બસની સુવિધા કરવાની અથવા ટિકિટ પર લખી આપી અને બીજી બસમાં પેસેન્જરને મોકલવાની કાર્યવાહી કરવામાં આવી હતી. અજીબો ગરીબ ઘટના પાલડી ખાતે બની. આમાં સમગ્ર બસમાં બેસેલા પેસેન્જર, મહિલા, પુરુષો, બાળકોને મોટી હાલાકી ભોગવવાનો વારો આવ્યો. સમગ્ર પોલીસ પણ આને લઈ કાર્યવાહીમાં લાગી ગઈ. જેનો મોબાઈલ ચોરાઈ ગયો અથવા પડી ગયો એ વ્યક્તિ તેમના પુત્ર આ વિશે કોઈ જવાબ આપવા સંમત ન હતા અને હાલ એલિસ બ્રિજ પોલીસ આની આગળની કાર્યવાહી હાથ ધરી રહી છે.